નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. કોંગી નેતા પ્રતાપ દુધાત પર હુમલાના પ્રયાસનો મામલો, હુમલાના પ્રયાસ અંગે આપી પ્રતિક્રિયા. કોંગી નેતા પ્રતાપ દુધાત પર હુમલાના પ્રયાસનો મામલો, પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાત પહોંચ્યા અમરેલી. અમરેલી એસપી સંજય ખરાતને મળતા પ્રતાપ દુધાત. રાત્રિના ધારીના દુધાળા નજીક દુધાતની કાર પર થયેલા હુમલાના પ્રયાસ અંગે દુધાતે આપી પ્રતિક્રિયા. અજાણ્યો શખ્સ હતા, કોણ હતા કોણ નહીં એ પોલીસ જ કહી શકશે. પ્રતાપ દુધાત જીવનમાં હોવાથી બોલતા હોય તે એવા શખ્સો હોય તેવી શંકાઓ છે. પ્રતાપ દુધાત અંદાજે 15થી 20 વ્યક્તિઓ હતા અને ગાડી સામાન્ય નુકસાન થયું છે. અત્યારે આ સામાજિક તત્વોને પોલીસ ગોતી રહી છે. ધારી પોલીસમાં ડ્રાઈવર પોલીસ ફરિયાદ કરવા જઈ રહ્યો છે. પ્રતાપ દુધાત. આમાંય અમરેલી જિલ્લો બદનામ છે. કાયદો અને વ્યવસ્થાઓ ખૂબ જ કથળી ગઈ છે. આ વિસ્તારમાં ફોરેનર આવતા હોય છે. મોદીજીનું સ્વપ્ન છે અને આ સરકાર જ સરકાર થવા દેતી નથી. તેથી પ્રતાપ દુધાત અસામાજિક તત્વોની કારના વિડીયો પણ છે, એમની ભાષાઓ પણ છે. એસપીને બતાવ્યું છે કે હવે આગળ કેવી કાર્યવાહી કરશે તે આવનાર સમય બતાવશે. પ્રતાપ દુધાત. ગાડીને નુકસાન થયું છે ત્યારે સરકાર અને તંત્ર આને સબક શીખવાડે તેવી લાગણીઓ વ્યક્ત કરું છું. પ્રતાપ દુધાત.
સરદાર સન્માન યાત્રાની સમાપન સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કરી અને નેશનલ હાઈવે ઉપરથી ઉનાથી ધોકડવા ચેકપોસ્ટથી અંદર આવ્યો.
બૂમ ઊંચા રાખો, બૂમ ઊંચા રાખો. રાખો બૂમ ઊંચા થોડા.
ટુરિસ્ટ રોડ ઉપરથી, એટલે કે આપણી આ બાજુની ચેકપોસ્ટ, એટલે કે અમરેલી સાઈડની ચેકપોસ્ટે બહાર નીકળતા એક મધુવન હોટલ પાસે અંદાજિત 15-20 જણા અસામાજિક તત્વો ઊભા એવું ખ્યાલ આવ્યો. રસ્તામાં ગાડી અટવાવાથી ટાઈમિંગ થોડુંક મોડું હતું અને ટ્રાવેલિંગના કારણે હું આરામમાં હતો. મારા ડ્રાઈવરે મને એલર્ટ કર્યો અને અમારી પદ્ધતિ પ્રમાણે ગાડી અમે સ્પીડમાં કાઢી લીધી અને ત્યારબાદ ફરી એક બાજુના દુધાળા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા, એટલે 2-3 ફોર વ્હીલર અને અસામાજિક તત્વો ત્યાં હાજર હતા. શા માટે આ બનાવ બન્યો છે એનો ખુલાસો તો ડીએસપી ઓફિસમાંથી ડીએસપી જ આપશે. તપાસનો વિષય છે. વ્યક્તિગત ક્યારેય કોઈ લડાઈ અમે કોઈની સાથે થઈ નથી, પણ આ જિલ્લાની અંદર રાજકીય આગેવાન હોવાને નાતે ખેડૂતોના મુદ્દે, ખનીજના મુદ્દે, બુટલેગરોના મુદ્દે, ક્લબોના મુદ્દે વારંવાર વખતે હું બોલ્યો છું અને આક્રમકતાના કારણે કોઈને લાગી આવ્યું અથવા કોઈના માનસિક ધંધા ઉપર કોઈને ઘા લાગ્યો હોય એનો પણ બદલો લેવાનો કોઈ પ્રયત્ન કર્યો એવું બની શકે, આવી મારી શંકા છે. આનો ખુલાસો સ્પષ્ટતા તપાસ પોલીસનો વિષય છે. તરત મેં ડીએસપીને જાણ કરી.
આઈજી સરનો પણ મને રાતના ફોન આવ્યો અને આખું ધારી કોર્ડન કરી અને આ અસામાજિક તત્વોને પોલીસ ગોતી રહી છે. અત્યારે ડીએસપીએ મને અસ્વસ્થ કર્યો છે અને ખાતરી આપી છે અને ફરિયાદ ધારી આપવા હમણાં જ મારા ડ્રાઈવર જવાનો છે, ફરિયાદ પણ અમે દાખલ કરાવવા જઈ રહ્યા છીએ. બાકીનો જવાબ પોલીસ તંત્ર તમને આપશે. આ જિલ્લાની અંદર જિલ્લો આમાંય બદનામ છે, કાયદો અને વ્યવસ્થા ખૂબ જ કથળી ગયેલી છે અને આ ટુરિસ્ટ એરિયાની અંદર આવા બનાવના કારણે ફોરેનરો જ્યારે આવતા હોય, મોદીજીનું સપનું છે, આ સપનું સાકાર અહીંયાની સરકાર જ થવા ન દેતી એવું મારું માનવું છે.
પ્રતાપભાઈ, રાત્રે
એક જાહેર જીવનના વ્યક્તિ ઉપર, એક પાર્ટીના પ્રમુખ ઉપર હુમલો થયો એટલે કે કોંગ્રેસ ઉપર આ હુમલો એવું મારું માનવું છે.
પ્રતાપભાઈ, કારનો નંબર પણ એક વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે, શું કહો છો એને લઈ?
કારના વીડિયા પણ અમારી પાસે છે, અસામાજિક તત્વોની ભાષા પણ અમારી પાસે છે, જે મીડિયા ઉપર ચાલી પણ રહી છે ને મેં અત્યારે ડીએસપીને પણ બધું સંભળાવ્યું અને બતાવ્યું છે. હવે આગળ કેટલી કાર્યવાહી કરે છે એ આવનાર સમય જ બતાવશે.
અંદાજે કેટલા માણસો છે?
મારી ગાડી સ્પીડમાં કાઢી એટલે પાછળ થોડુંક નુકસાન થયું છે, મામૂલી નુકસાન થયું, કોઈ એવડું મોટું નુકસાન નથી થયું, પણ અખતરો થયો છે ત્યારે સરકાર અને તંત્ર આને સબક શીખવાડે એટલી લાગણી વ્યક્ત.
કેટલા લોકો હતા?
એસપી મને ખાતરી આપી છે કે ફરી વખત આ જિલ્લામાં આવું ન બને એનું હું કરીને તમને બતાવીશ.
અંદાજે કેટલા માણસો હતા?
અંદાજે 15થી 20 જણા.